હવે લહેંગાનો પ્રાઇસ સાંભળીને તમારી આંખોમાંથી આંસુ નથી આવવાના, કારણ કે હવે લહેંગો નથી પડવાનો તમને મોંઘો. ખૂબ જ સરસ સરસ હું તમારા માટે સસ્તા લહેંગાઓનું કલેક્શન લઈને આવી ગઈ છું. ત્યાં તમને આવા ટાઈપના લહેંગા જોવા મળી હશે, જે માર્કેટના અંદર 30થી 40 હજારના અંદર વેચાય છે ને, તે જ ટાઈપના લહેંગા અહીંયા તમને 3થી 4 હજારના અંદર મળવાના છે. ટ્રસ્ટ નહીં થતો? આ જુઓ, આ ટાઈપના લહેંગાનું કલેક્શન રહેવાનું છે. હેન્ડવર્કના લહેંગા હોય કે પછી સેલિબ્રિટી સ્ટાઇલ લહેંગા હોય, તમામ લહેંગાઓનું કલેક્શન તમને અહીંયા જોવા મળી જશે. આ જુઓ, ખૂબ જ સરસ સરસ કોન્સેપ્ટ આવ્યા છે, ખૂબ જ સરસ સરસ કલેક્શન આવ્યા છે. તો મિત્રો, જલ્દી કરજો, કહીં દેર ના હો જાય એ સોંગ તો સાંભળ્યું હશે ને? તો જલ્દી કરજો, સ્ટોક આઉટ ના થઈ જાય. ખૂબ જ સરસ લહેંગાઓનું કોન્સેપ્ટ આવ્યું છે. માત્ર 680ના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને સાઇડર્સના લહેંગા જોવા મળી જશે અને બ્રાઇડલ્સના લહેંગા તો હું શું કહું, આ તમે જોઈ શકો છો, આ ટાઈપના તમને બ્રાઇડલ્સના લહેંગાઓ પણ મળી જશે. તો હવે જલ્દી આવજો, અજમેરા ફેશન વિઝિટ કરજો. સ્ક્રીન પર નંબર આવી ગયો છે, ત્યાંથી Call કરીને પણ ઇન્ફોર્મેશન પ્રાપ્ત કરી શકો છો મિત્રો.